ઊગતા પોરની મેલડીમાં ઉત્પન્નની પૂર્વકથા. મહિષાસુર નામનો એક અતિ બળવાન અસુર પોતાની શક્તિ અને સેનાના જોરે આખી ધરતી પર ત્રાસ ફેલાવવા લાગ્યો. ધરતીના બધા જ રાજાઓ અસુરોની બળવાન સેનાઓને હરાવી ભગાડી મૂક્યા અને મહિષાસુર આખી ધરતી ઉપર રાજ કરવા લાગ્યો. તેણે સાધુ પુરુષો અને સજ્જનોનો ઉપચાર કરવાનું શરૂ કર્યું. જંગલમાં તપ કરતા ઋષિ મુનિઓને પણ તેમણે છોડ્યા નહીં. તેમના હવન નાખવા અને યજ્ઞ બંધ કરાવવા અસુરો આખા જંગલ ફરી વળ્યા. આ ત્રાસથી કંટાળીને જૈન ઋષિ મહિષાસુર સામે જઈ કહ્યું કે અસુરરાજ, અમને ઋષિઓને પજવીને તને શું મળશે? તારે શક્તિ જ બતાવવી હોય તો આ પૂર્વ દિશાએ મધુ કૈટભ અને ભસ્માસુર મારી ભવાની આ શક્તિ સામે લડવા જા. જૈન ઋષિનું આવું વચન સાંભળી મહિષાસુર વિચારમાં પડી ગયો. તેણે પોતાના અતિ બળવાન અને અસુર સેનાપતિને બોલાવી આદ્યશક્તિ સામે લડવા જવાની વાત કરી. સેનાપતિઓનું મધ્યથન જાણ્યું. સઘળા મંત્રીઓ અને સેનાપતિઓ કહ્યું કે આપ જે નક્કી કરો છો તે અમને સૌને મંજૂર છે. પછી મહિષાસુર પોતાના ગુરુ શુક્રાચાર્ય પાસે જઈ આદ્યશક્તિ સામે લડવાની પોતાની ઈચ્છા દર્શાવી. શુક્રાચાર્યએ કહ્યું અસુરરાજ, આદ્યશક્તિ સામે લડવું એ રમત વાત નથી. જો તારે શક્તિ સામે લડવું હોય તો ભારે તપ કરી બ્રહ્માસ્ત્ર પ્રાપ્ત કરી લે. તેમની પાસે વરદાન માંગજે મારું કદી મૃત્યુ ન થાય. આમ અમૃત્યુનું વરદાન મેળવ્યા પછી આદ્યશક્તિ સામે લડવા જઈ શકાય. પોતાના ગુરુની સલાહ મહિષાસુર હાલ જ્યાં પાંચ નદીઓ વહે છે ત્યાં પંજાબ જઈ પ્રહરનું તપ કરવા લાગ્યો. બારસો વર્ષ સુધી ઝાડવા સૂકા પરસો ખાઈ તેણે તપ કર્યું. મહિષાસુરને જોઈ ઇન્દ્ર ગભરાયો કે ક્યાંક અસુર ઇન્દ્ર માટે તપ કરતો હશે. તેણે તે ઇન્દ્રદેવ જંગલમાં મોકલ્યા. અગ્નિના આમની સાથે આખું જંગલ ભવડે સળગવા લાગ્યું. સળગતા જંગલમાં પડી મહિષાસુર ગભરાયો નહીં અને તેણે તપ ચાલુ રાખ્યું. આ જોઈ બ્રહ્માજી પ્રસન્ન થયા અને કહ્યું કે અસુરરાજ, જે જોઈએ માંગ. હાથ જોડી મહિષાસુર બોલ્યો કે જો આપ મારાથી પ્રસન્ન થયા હોય તો હું કદી ન મરું એવું વરદાન આપો. બ્રહ્માએ કહ્યું કે જેમણે જન્મ આપ્યો છે તે માટે તું કંઈ બીજું વરદાન માગ. આ સાંભળી અસુર બોલ્યો કે હું કોઈ પુરુષ ન મરું એવું વરદાન આપો. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. અંત સુદ્ધા કે તેવા દેવલોકમાં સમાચાર જાણી ખળભળાટ મચી ગયો અને હવે મહિષાસુર કોઈ દેવતાઓને સુખેથી રહેવા ન દેશે. આ તરફથી મહિષાસુર પણ તેની અસુરો સેના સાથે પાતાળ જીવવા નીકળ્યો. પાતાળ પર ચડાઈ કરી. પાતાળરાજ વાસુકી બચી ગયો. ભાગ્યા કેટલાક નાગ માર્યા ગયા અને કેટલાક બંદીવાન તરીકે પકડાયો. મહિષાસુર તેણે પાતાળ પણ જીતી લીધું. જય મેલડીમાં. આ વિડીયો અહીંયા પૂરો થાય છે. ભાગ બીજો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય મેલડીમાં.